શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 5 મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અભિમાન નહીં રાખતા કર્તવ્ય કર્મ કરીએ. મને સમજાતું નથી એમ લાગવું એ પરમાર્થની પહેલી પાયરી છે. આપણે અભિમાનમાં હું બધું સમજું છું એમ માનીને જગતમાં વિચરીએ છીએ. ખરેખર અભિમાન જેવો પરમાર્થનો બીજો કોઈ મોટો શત્રુ નથી. અભિમાન એ નીંદી કાઢવાના ઘાસ જેવું નાશકારક છે એમ કહેવું એ પણ થોડું અપૂરતું જ છે. કારણ ઘાસ વધે તો તે દેખાઈ આવે અને એટલે એને નીંદી કાઢી શકાય, પણ અભિમાનનું એવું નથી. તે દેખાતું નથી અને એટલે તે ક્યારે અને કેવી રીતે માથું ઊંચું કરશે એનો પતો જ લાગતો નથી. ચિત્તશુદ્ધિના માર્ગમાં મોટામાં મોટું વિઘ્ન જો કોઈ હોય તો તે અભિમાનનું છે અને આપણા પોતાના બળે આપણે એના પંજામાંથી છૂટીએ એમ કહેવું એ પણ ગાંડપણ છે. એની પકડમાંથી છૂટવાનો માર્ગ સદગુરુને અનન્ય ભાવે શરણે જઈએ. અભિમાનના પંજામાંથી છોડાવવા માટે તેમની સતત પ્રાર્થના કરવી એ જ એકમાત્ર માર્ગ છે.
ચિત્તશુદ્ધિ થઈ કે ખેતરની ખેડ પૂરી થઈ એમ કહેવામાં હરકત નથી. પછી પ્રશ્ન ઉત્તમ બીનો છે. ઉત્તમ બી કેવા તે કદાચિત આપણને નહીં સમજાય, પણ ઉત્તમ ફળ કેવા તે તો સહેલાઈથી સમજાય છે. હવે માનો કે જેના ફળ મીઠા લાગે છે તેની જ રોપણી કરી, છતાં પણ આગળ અનુભવ એવો આવ્યો કે થોડા સમય બાદ કાળમર્યાદા પ્રમાણે તે ઝાડ મરી ગયું અને એટલે તેના ફળ મળવાનું બંધ થઈ ગયું અને એટલે આપણું મન દુઃખી થઈ ગયું. આ પરથી એમ દેખાય છે કે અત્યારે મીઠા લાગતા ફળો કાળાંતરે દુઃખનું જ કારણ બને છે. તો બી પસંદ કરતાં એ જોવું જરૂરી છે કે એવા બી પસંદ કરવા જેના વૃક્ષો કાયમ ટકનારા બને અને ફળ અક્ષય સુખનો લાભ આપનારા છે. જગતમાં ઉત્પન્ન થયેલી એવી કઈ વસ્તુ છે કે જે અક્ષય ટકે? કોઈ જ નહીં, એવો જ ઉત્તર મળવાનો. એટલે નાશવંત ફળની આશાથી કરેલું કોઈ પણ કાર્ય સુખ પ્રતિ દોરી જતું નથી એમ કહેવું પડે છે. એટલા માટે જ ભગવાન સિવાય બીજા કોઈ પણ ફળની આશા ન રાખતા કર્તવ્ય કર્મ કરતા રહેવું એ જ સુખનો માર્ગ છે અને એ જ ઉત્તમ બીની વાવણી છે. ભગવાનની મનથી પ્રાર્થના કરીએ કે એ દેવ, તારી ભક્તિ તારા સિવાય બીજા કોઈ પણ ફળની આશાથી નહીં થાય એવી કૃપા કર. એ દ્રષ્ટિએ આપણે પ્રયત્ન કરવો જરૂરી છે. જે પ્રમાણે સડેલું અને સારું અનાજ ભેગું થયેલું હોય તો આપણે સુપડામાં નાખીને ઝાટકીએ છીએ કે જેથી સડેલા દાણા બહાર પડી જાય અને સારા પાછળ રહી જાય. તે પ્રમાણે ભગવાનની ભક્તિ કરતાં ભગવત પ્રાપ્તિ સિવાય બીજી કોઈ પણ ઈચ્છા કાઢીને ફેંકી દેવાનો ક્રમ રાખીએ કે જેથી સમય જાય તેમ ભગવાનને માટે જ ભગવાનની પ્રાપ્તિ એ ભાવના દ્રઢ થતી જશે. ખરું સુખ એ કાયમ ટકનારું હોવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.